આગળ વધીએ. રવિવારથી પીળું પાણી અને Patidar Samaj ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. પીળું પાણી, પાણીનો અર્થ છે દારૂ. ગત 12મી તારીખના રોજ પાટીદાર મહિલા ઉર્વિશા મેનપરાએ પાટીદાર સમાજમાં દારૂના વધતા દૂષણો અંગે ચિંતા વ્યક્ત કરી હતી. હવે ભાજપના સિનિયર નેતા ગોરધન ઝડફિયાએ પણ સમાજને ટકોર કરી છે. જો કે ઝડફિયાના નિવેદન બાદ ફરીથી સમાજના આગેવાનો સામે આવ્યા છે અને ધડાધડ નિવેદનને ક્યાંક આપી રહ્યા છે વિરોધ તો ક્યાંક સમર્થન કરી રહ્યા છે. જો આ રિપોર્ટ.
સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય છે.
12 ફેબ્રુઆરીના રોજ પાટીદાર મહિલા પીએસઆઈ ઉર્વિશા મેંદપરાએ આ નિવેદન આપ્યું હતું. આ નિવેદન બાદ ક્યાંક ઉર્વિશાનો વિરોધ થયો તો ક્યાંક સમર્થન થયું. જોકે હવે ફરીથી પાટીદાર સમાજમાં દારૂના દૂષણને લઈને ભાજપના જ એક નેતાએ ચિંતા વ્યક્ત કરી છે. મહેસાણાના કડી ખાતે ચુવાણ 72 કડવા Patidar Samaj દ્વારા સમૂહલગ્ન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ નાયબ સીએમ નીતિન પટેલ, ભાજપ નેતા રજની પટેલ સહિત ધારાસભ્ય, સાંસદો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ભાજપના નેતા ગોરધન ઝડફિયાએ બે બાક નિવેદન આપ્યું હતું અને સમાજના યુવાનોને ટકોર કરી હતી.
પીળું પાણી રાખતા હોય ને એને મહેરબાની કરીને બંધ કરી દો. કદાચ તમને એવું લાગતું હશે તમે 21મી સદીમાં ગયા, પણ એ દીકરીને પૂછી જુઓ, એના પત્નીને પૂછી જુઓ, એની દીકરી નાનકડીને પૂછી જુઓ, આનાથી પરિણામ શું આવે છે. અને એટલા માટે આપણે બધાએ સુધરી જવાની જરૂર નથી, અંદરથી સુધરવાની જરૂર છે, બહારથી સુધરવાની કોઈ આવશ્યકતા નથી.
સ્ટેજ પર બેઠેલા બધા આગેવાનની હાજરીમાં ભાજપ નેતા ગોરધન ઝડફિયાએ સૂચક નિવેદન આપતા કહ્યું હતું કે સમાજમાં પરિવર્તન ના લાવી શકતા હોય તો કોઈ હોદ્દા પર રહેવાની આગેવાનને જરૂર નથી.
કદાચ ખોટું લાગે તો ભલે લાગે, સમાજના અહીંયા બેઠેલા આગેવાનો જો સમાજમાં આપણે પરિવર્તન ના કરી શકીએ તો we have no right to be a leader. આપણને નેતા કહેવાનો કોઈ અધિકાર નથી.
દારૂને લઈને ગોરધન ઝડફિયાના નિવેદન બાદ ફરી એકવાર પાટીદાર સમાજમાં ભૂકંપ સર્જાયો. સમાજના મોટાભાગના આગેવાનોએ ગોરધન ઝડફિયાના નિવેદનનું સમર્થન કર્યું. એટલું જ નહીં, સમાજના યુવાનોને સુધરવાની અપીલ પણ કરી.
સ્વાભાવિક છે કે દરેક વ્યક્તિએ પોતાની જવાબદારી નિભાવવી જોઈએ, પણ મને લાગે છે કે આ મુદ્દે સમાજે ખૂબ એગ્રેસિવ થઈ ગંભીરતાથી આ મુદ્દાને લઈ અને આવા વ્યક્તિઓ છે કે જમીન વેચીને ઓડી ફેરવે છે, સમાજને ખોટું નામ બદનામ કરે છે કે પીળું પ્રવાહી લઈ રહ્યા છે, આવા વ્યક્તિઓને ક્યાંય સ્થાન ના આપવું જોઈએ કે સમાજના સુખ દુઃખના પ્રસંગમાં પણ એમને આમંત્રિત ન કરવા જોઈએ.
એમને ટકોર કરી છે અને આ બાબતે યુવાનો પણ આ વડીલોની આજ્ઞા માની અને આવું કંઈ પેલું ના થાય એના માટે આ આજ્ઞાનું 100% પાલન કરે. બાકી કોઈ આ મુદ્દો માત્ર ને માત્ર પાટીદાર સમાજને સ્પર્શતો હોય એવું નથી, સર્વ સમાજને લાગુ પડતો હોય.
ગોરધનભાઈ ઝડફિયાજીએ જે પાટીદાર મંચ ઉપરથી નિવેદન આપેલ છે તે એને પાટીદાર નેતાની હેસિયતથી આપેલ છે અને તે વ્યાજબી છે એટલા માટે કે એને સમાજના દીકરાઓને યોગ્ય રસ્તે દોરવાનો પ્રયાસ કર્યો છે અને તે સરાહનીય અને આવકાર્ય છે.
જો કે સમર્થનની સાથે કોંગ્રેસના પાટીદાર નેતાઓ ગોરધન ઝડફિયાના નિવેદનનો વિરોધ પણ કરી રહ્યા છે. કોંગ્રેસ નેતા ગીતા પટેલે ગોરધન ઝડફિયાના નિવેદનને અયોગ્ય ગણાવ્યું.
ગોરધનભાઈ ભૂલી ગયા છે કે બીજેપી સરકારમાં છે. ખરેખર સલાહ આપવા કરતા સૂચન કર્યું હોત કે સમાજ કેવી રીતે આમાંથી બહાર નીકળે અને સમાજના યુવાનો કેવી રીતે બહાર નીકળે. સલાહ આપ્યા કરતા આ સૂચન એમને સરકારમાં કરવું જોઈએ કે દારૂની ટ્રકે ટ્રકો ભરીને ગુજરાતમાં કેવી રીતે ઠલવાય છે અને કેવી રીતે પાટીદાર સમાજ એક નહીં, દરેક સમાજના યુવાનો આ દૂષણથી એના પરિવારો પીડાઈ રહ્યા છે. તો ગોરધનભાઈએ સલાહ આપવાની બદલીમાં સરકારમાં આ સૂચન કરવાનું હતું.
નોંધનીય છે કે થોડા દિવસ પહેલા પાટીદાર યુવાનોને લઈ મહિલા પીએસઆઈ ઉર્વિશા મેંદપરાએ આ નિવેદનને ચર્ચા જગાડી હતી. હવે સમાજને ટકોર કરતા વધુ એક નિવેદનથી વિવાદનો મધપૂડો છંછેડાયો છે. ત્યારે જોવું એ રહ્યું કે ગોરધન ઝડફિયાના આ નિવેદન સમાજના યુવાનોને સુધારશે કે પછી નવો વિવાદ ઊભો કરશે. Bureau report, Zee media.
Kadi તાલુકાના નાની ફડી.